પ્રશ્ન નંબર 1. કયા દેશમાં વિશ્વની પ્રથમ નોટ બનાવવામાં આવી હતી? અ અમેરિકા, બી Bharat, સી ચીન, ડી જાપાન. સાચો જવાબ છે સી ચીન. પ્રશ્ન નંબર 2. ગરમ પાણી પીવાથી કયો રોગ જડમૂળથી મટી જાય છે? અ શરદી, બી તાવ, સી કબજિયાત, ડી બવાસીર. સાચો જવાબ છે ડી બવાસીર. પ્રશ્ન નંબર 3. સ્ટેચ્યુ ઓફ યુનિટી પ્રતિમા કયા રાજ્યમાં આવેલી છે? અ Gujarat, B Punjab, C Agra, D Rajasthan. સાચો જવાબ છે અ Gujarat. પ્રશ્ન નંબર 4. કયું ફળ ખાવાથી ઝડપથી દોડી શકાય છે? અ કેળા, બી સફરજન, સી કેરી, ડી પપૈયા. સાચો જવાબ છે અ કેળા. પ્રશ્ન નંબર 5. સિંહની પેલા જંગલનો રાજા કોણ હતો? અ હરણ, બી હાથી, સી વાઘ, ડી શિયાળ. સાચો જવાબ છે બી હાથી. પ્રશ્ન નંબર 6. મચ્છરને કેટલા પગ હોય છે? અ 6 પગ, બી 8 પગ, સી 10 પગ, ડી 12 પગ. સાચો જવાબ છે અ 6 પગ. પ્રશ્ન નંબર 7. કયા દેશમાં એક પણ સિનેમા હાઉસ નથી? અ ચીન, બી Bharat, C Russia, D Saudi Arabia.
સાચો જવાબ છે ડી સાઉદી અરેબિયા. પ્રશ્ન નંબર 8. ફાંસીની સજા કેટલા વાગે આપવામાં આવે છે? અ 4 વાગે, બી 5 વાગે, સી 6 વાગે, ડી 8 વાગે. સાચો જવાબ છે અ 4 વાગે. પ્રશ્ન નંબર 9. ભારતના કયા રાજ્યમાં વાંસ વધુ ઉગાડવામાં આવે છે? અ રાજસ્થાનમાં, બી બિહારમાં, સી ઓડિશામાં, ડી કેરળમાં. સાચો જવાબ છે બી બિહારમાં. પ્રશ્ન નંબર 10. કયા દેશમાં વાંદરાઓ હોટેલમાં વેઇટરનું કામ કરે છે? અ Bharat, બી ચીન, સી જાપાન, ડી અમેરિકા. સાચો જવાબ છે સી જાપાન. પ્રશ્ન નંબર 11. કયું પ્રાણી અરીસો જોઈને ડરે છે? અ હાથી, બી સિંહ, સી ભૂંડ, ડી કૂતરો. સાચો જવાબ છે ડી કૂતરો. પ્રશ્ન નંબર 12. મચ્છરના મોંમાં કેટલા દાંત હોય છે? અ 12 દાંત, બી 18 દાંત, સી 32 દાંત, ડી 47 દાંત. સાચો જવાબ છે ડી 47 દાંત. પ્રશ્ન નંબર 13. કયા દેશમાં ચાની શોધ થઈ હતી? અ Bharat, બી ચીન, સી રશિયા, ડી અમેરિકા. સાચો જવાબ છે બી ચીન. પ્રશ્ન નંબર 14. કયો દેશ છે જ્યાં એક પણ મંદિર નથી? અ Bharat, B Nepal, C Singapore, D Saudi Arabia.
સાચો જવાબ છે ડી સાઉદી અરેબિયા. પ્રશ્ન નંબર 15. વિશ્વમાં કયા દેશમાં સૌથી વધુ માટીના ઘરો છે? અ પાકિસ્તાન, બી ચીન, સી Bharat, ડી અમેરિકા. સાચો જવાબ છે સી Bharat. વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.